ખોટા નામના જ હતી બેન.
હતા જતા.
કોણ કોણ હતું ભેગું? કિને કોણ મારા ભેગું કોણ હતું?
મુસ્કાની તો
મુસ્કાનની છોકરી.
જિંદગી.
લગ્ન નથી ચોકી જાય.
मैं कब हो गया ये? कब हुआ कब?
તું ખોટી નહીં કાઢા, હું એકલો ગયો તો,
અગિયાર નતા ગયો.
એકલો ગયો તો બેન.
તે જોઈ હતી?
ચિંકા ખોટું બોલો ને તમે બે બેન.
હવે હવે તમને હે ને ભૂંગળાના પૈસા ભૂંગળા હે એ ના દો અને ટેસ્ટી એ ના બદલા દો.
ઈ કા
तो रहने दो फिर।
ઈ કા આમ આમ બેસીને વાત કે નહીં કે ઈ કા શું વાંધો આવે?
તો તમને આવી ગયા ને તે
પણ ક્યાં ના લઈ ગયો હું? હું ગયો તો ગામમાં, ઓલો મંગો મામો હે ને, એની બહેને મજા નથી ને, પગ દુખતો હતો ને, એ જોવા ગયો તો ખાલી.
ગામમાં. હમ હમ
અરે પણ હવે લે.
હાલ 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 હા હા, ધીરે હો, ધીરે, બહુ ફાસ્ટ ના.
દુખતા પગમાં ના મારતો, ચપ્પુ ના લેવાય. જો પગ માંડે છે.
હા હા, જવા દે, બહુ વધુ ના.
બસ ઉપર રહેવાનું, બસ ઉપર.
બસ લે, બસ ભાઈ બસ.
પગમાં ભાર દે.
હા,
ભાંગો ભાંગો કઈ નથી.
ભાઈ કોઈ અડું એ નથી. હવે પાટો છોડી નાખ.
હું શું ના કરે?
જીવન મારો નથી, મારો વીમો જ નહીં.
કઈ નથી, મારી બેન માર્યું,
મારો વિડીયો ચાલુ એને જ બોલું.
મારી બેન માર્યું હતું, કઈ નથી.
મારે પાછું આજે યુટ્યુબમાં આવે, તકલીફ એ પડે મામા.
મારી બેન માર્યું હતું, કઈ નહીં.
હા, તારી બહેને કાં કેટલા ટાઈમે આપ્યું તું?
અહીંયા નાકમાં જ પડ્યું હતું.
હા,
ના, નાકમાં. સાતમો મહિનો, આઠમો મહિનો કઈક હાલતો હતો.
અને આપણે થયું હતું
હા,
બે ત્રણ ચાર મિનિટ એમ. હા, એમ એમ જ રાખજો. હમણાં તો યુટ્યુબમાં મૂકવો એટલે
આ શીરો દેતો લોહી છે ને.
લાલ કપડું છે.
કઈ નથી, કઈ નથી મામા. તમે આખો જ એટલે પાસે આવ્યો જ માં.
બીજું કપડું લઈ લે, કોરું ફાર્યું લઈ લે. હા, જૂના ફાર્યું ને એક આખું વીતી જવું. નાખી તું કાપી જ ના હે.
ભેંસો ભેંસો ના મજા પડે, ભેં ના જગત દીવો
એ બીજા
મેં એમાં કઈ સાહસ કર્યો.
થઈ જાય. ખાવાનું ગોળીઓ ખવડાવે બે દી, ગોળીઓ ખાલી બે દી ખવડાવવાનું જરૂર, બાકી કઈ નહીં.
ટીટા સ્માઈલ આપતા ટીટા. હમ ગન્ને લાવરીએ.
હા, ભાંગો છે,
રચકાણું હોય, ભાંગું નથી.
ભાંગી ગયો, જામી ગયો.
ભાંગ ભાંગું હોય ને તો પ્લાસ્ટરનો પાટો હોય.
લાંબો ટાઈમથી પછી રાખી દીધો પાટો, જામી ગયો.
ખોલ્યો જ નથી, ખોલવો પડે. અને આમાં લે કઈ
હમ હમ
પાટો.
ગાંઠે ગાંઠે જ
મને છોડવા છોડવા જ મેં બ્લેડ હતી, છોડવાની વાત મૂકી દે. હવે તારો ઉપયોગ નહીં આવે ક્યાંય ભાઈ.
એ તો ઉપયોગ ઉપયોગ સારો નથી કરતો, તો આમ આટલી પાસે છે ને આમ
હા તો પછી કાપી જ નાખ ને ભાઈ,
હાલ ફોન આવ્યો.
એ કાપી જ નાખજે. કોણ હે ફોનમાં નામ જોતા?
જાડેજા ભાગીરથ.
હું જાડેજા ભગીરથ જાડેજા. રોગું પાણી રેડીને કામ કરવું આમાં? જો ને ખુલ્લું રાખે તો કંઈક ફેર પડે, હવા તો મળે ને. આ હાવ પેક ને પેક ગાંઠનું ગઈગા રાખે. હવે કઈ પાટો બાટો ના વારતો,
શીરો બીરો નથી
કઈ નથી ક્યાંય
ટોસો નથી બેન,
તો
ક્યાંય કઈ નથી.
મુઠ્ઠી હોતી ગઈ.
એ આ મુઠિયાના હિસાબે જ પાટો વળ્યો.
મુઠિયાના હિસાબે પાટો વાયરો ને, બાકી એવું કઈ નહીં. આને હે ને બે દી ઓલી ગોળીઓ ખવડાવ નિમેશેલા પેરાસિટામોલ.
આ મુઠિયા
કશોય નથી આને.
આ મુઠ્ઠીઓ મરડાઈ ગયા છે, મુઠ્ઠી મરડાઈ ગયેલ છે, મુઠ્ઠીઓ નથી.
હમ શું મેળે ગયો એ એ પગ ગમે ને કંઈક આવી ગયો હે
આ આ બે ખરીમાં જ આમાં પાંચ જેવું છે લાગે હો ભાઈ ડોક્ટર.
ઉપર.
જો આમ જો. હા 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 એમ
ના ભાઈ, પરી પરી હોજો હે, હોજો હે, કઈ નથી, હોજો હે, પાક નથી,
ખરી મૂળ મરડાઈ ગયેલ છે ટૂંકમાં જોવાય, બીજું કઈ છે નહીં.
મેળાઈ ગયેલી હે, બીજું કઈ છે નહીં એમાં. આને આને દુખાવાની ગોળીની જરૂર છે.
ખરી નહીં, આ આ રહ્યું ને આ મુઠ્ઠી અહીંયા ગમે
હા હા, પણ એ હોજો હા એ
જ્યાં જો પછી
ક્યાં નહીં યાર
આ દેવરી
થઈ જવું. આનું આનું કઈ
એ દઈ દેવી કોઈ હોય તો.
ત્રણ વર્ષ પૂરા
ત્રણ વર્ષ પૂરા ડોક્ટર આમ જાય તો નથી,
જે હારે જ નથી આવ્યું ક્યાં
ત્રણ વર્ષ નથી હારા થાય તો ગોળી ગોળી એમને તો ગોળીઓ ગોળી ગોળીઓ ખવડાવે ને,
હજી, અને ત્રણ વર્ષ કદાચ તો એમને ત્રણ વર્ષમાં થોડા ઘણા કદાચ ઘટતું એમ હજી.
તો ગોળી ગોળીઓ નહીં ખવડાવે.
હવે આ ભાદરો આવે તો એમ પછી
હે હે
અરે ભાઈ ભલે ઊભી વાંધો આગળ વહી ગયા, ત્યાંથી લઈ લે. બાકી આ આની આની શું કિંમત રાખી છે ભાઈ?
આપણે તો આમ એ આપણે છવ્વીસ હજાર મારી છવ્વીસ થઈ ગઈ.
એક ખાસો એક રૂપિયો આપણે આમાં વધારે નથી.
એક ખાવડી આ બે ચાર મહિના હાથવી ખરી.
છવ્વીસ હજારમાં દેવાની છે આ વાસળી.
ઘર ભેગું થાને ભાઈ. પચાસ હજાર આવે ના લો ગધેડી એવા લાકડ પડી ગયા જણમાં ટીપે જ થઈ જાય કાંઈ માગવા આવી બોલ.
ઈ તો કે એની વાંહે એક જણો બેસે જોઈ તો.
બીજી ગા હતી દઈ દીધી ને એના કારણે દેવી પડે એમ છે.
હવે પછી એને કારણે વહી જાય, નકર ના ભેગી આવતી.
ઓલી જર્સી નથી, નકર એના ભેગી આવતી રહેતી.
હા.
હવે પાછા મારે બધું આ ઢોરનું હોય એટલે પછી આની વાં કોણ
એના કારણે આ દેવી પડે એમ છે.
મારામાં ટીંબો ટીંબો જોઈ.
હાંકવાનું જાય?
હા, જોઈ એટલે જ દઉં ને. આપણી હાજરી મૂકી દઈ દેવાનું ગયો.
પણ શું કરવું, કાયમ તો
આ કારણ મેન. હવે હું સારવા વયો છે, અહીંયા કોણ કોઈ બાંધે આને?
એ વાત છે.
ભેહું ને એવાય નથી, ગાયું ને એવાય છે.
મારા ટીંબામાં જીના જીના વાળામાં કરી જાય. એક કોક બાંધી લીધી ક્યાં થતું.
ત્યાં ગાયું હોય ને વહી જાય.
લાવો, અહીં લાવો.
મારી દે, મારું મારી દે આસપાસ. એ મારા આમાં બરાબર શીખાઈ દેતા મંગાવવાનું.
એ તો મને ખબર. એક ફોન નતો ને એક ખાલી છે.
લાવો ને તમે લગાવી દો.
બોલો, વાટલીનું કોક ને કોક બદલી જાય.
દેવરાજે ભારે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।